આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી સુરતમાં હર્ષોલ્લાસ સાથે કરાઈ છે. તે સુરતના અડાજણ ખાતે એક જીમમાં 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં મહિલાઓએ ધ્વજવંદન કર્યું હતું. 15મી ઓગસ્ટ 77માં સ્વાતંત્ર્ય પર્વ છે, ત્યારે સ્વાતંત્ર્ય પર્વ પહેલા દેશભરમાં હર્ષોલ્લાસથી ઉજવણી કરાઈ છે. સુરતમાં સ્વાતંત્ર્ય પર્વને ધ્યાને લઈને 3 દિવસથી તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં નેતાઓ, અધિકારીઓ અને પદાધિકારીઓએ ભાગ લીધો છે. સુરતના અડાજણ ખાતે આવેલા એક જીમમાં સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યા દેશભક્તિ થીમ ઉપર ડાન્સનું આયોજન કરાયું હતું, જેમાં મહિલાઓ ભારતના વિવિધ પ્રાંતના પહેરવેશ પહેરીને આવી હતી અને વિવિધ પ્રાંતના ડાન્સ રજૂ કર્યા છે. સાથે અમુક મહિલાઓ ભારતના તિરંગાના કલરના કપડાં પહેરી અને દેશદાજના દર્શન કરાવ્યા છે. સાથે મહિલાઓ હવે દરેક ક્ષેત્રમાં હરણફાળ કરી રહી છે તે દર્શાવવા મહિલાઓએ પેઇન્ટર, કુલી, ડોક્ટર, શિક્ષક, વકીલ, રિપોર્ટર જેવા પ્રોફેશનના પહેરવેશમાં આવીને મહિલા સશક્તિકરણ પર દર્શાવ્યું હતું. તો સ્વાતંત્ર્ય પર્વને લઈને મહિલાઓ ઘણી ઉત્સાહિત જોવા મળી છે.
આજે અમારી ઇવેન્ટ 15મી ઓગસ્ટની છે, જેમાં સ્ટેટ વાઇઝ છે, આપના હેલ્પર્સ છે અને આપણું દેશ, આપણું દેશ એટલે તિરંગો આપણો, આપણા તિરંગાના થીમ પર રાખી છે, જેમાં એક ગ્રુપે અમારું એ રીતે પ્રેઝન્ટ કર્યું છે કે વ્હાઇટ સલવાર સૂટ અને તિરંગો એટલે આપણું દેશ. એ દેશ શેનાથી બને છે? એ દેશ આપણું રાજ્યથી ડિવાઈડ થાય છે. ગુજરાત, પંજાબ, હરિયાણા, ગોવા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, એ દરેક થીમના લોકો આવ્યા છે આમાં. મહારાષ્ટ્ર, દરેક થીમના એ લોકો ડ્રેસ વેર કરીને બહુ સરસ પરફોર્મ કર્યું છે. હવે આપણું કન્ટ્રી આવી ગયું, રાજ્ય આવી ગયું, એમાં શેનાથી ચાલે છે? તો પોલીસ, કુલી, ડૉક્ટર્સ, હેલ્પર્સ, જેમાં આપણા જે જે હેલ્પર્સ છે, એડવોકેટ છે, ટીચર છે, તે દરેકના દર્શાવ્યા છે. એટલે ત્રણ થીમ અમે આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ કરીને આ 15 ઓગસ્ટનો પ્રોગ્રામ સેલિબ્રેટ કર્યો છે અમારા જીમ પર, જેમાં દરેક મેમ્બરે બહુ સપોર્ટ કરીને બહુ સારી રીતે પરફોર્મ કર્યું છે. So thank you AK family, thank you, thank you.
સુરતમાં 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી લઈને મહિલાઓ દ્વારા જીમમાં કરેલી અનોખી ઉજવણી આંખે ઉડીને વળગે તેવી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.